જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ. આમ જો
આજે એક મિનિટ હો, આજે તારીખ છે દસ દસ બે હજાર પચીસના રોજ આપણે બગસરા તાલુકાના નવા નવા વાઘણિયા ને નવા વાઘણિયા ગામના પ્રગતિશીલ ખેડૂતભાઈ મધુભાઈ છે.
બગસરા તાલુકાના નવા વાઘણ. હા, નવા.
તો મધુભાઈની વાડીએ મધુભાઈના ભાગીદાર આપણે જોડે છે, તો થોડોક એમણે ભીષ્માનું મિસ્ટર વ્હાઈટ જે મેક્સકોટ વર્ઝન વાવેલું છે, તો તેમના મુખેથી સાંભળીએ કે વેરાયટી કેમ લાગી. તો તમારું આખું નામ?
અરે મનુભાઈ અર્જણભાઈ પાનસુરિયા સાહેબ. વેરાયટી એટલે આમ જો વરસાદ થયો ને પચામણ કપા વીખે હતો અને હજી એ ચાલી તો પાકો જ થવાનો છે અને ફૂલું છે એવું સાહેબ.
હા હા, બરાબર. એમ,
આમ જો દડા જેવા ઝીંડવા બહુ જબરા આમ જો, અને કોઈ પાર નથી, ફાલે એટલો.
હા, એમ જોઈ શકો ઝીંડવું નીચે એટલું છે, નવું ફૂલ છાપવું એટલું છે.
હા, એવું છે. હા, ફૂલ સાપુ અને પચામણની છે આ.
ઓકે, આ પાછળ જોતા જરાક બતાવજો પાછળ કપાસની હાઈટ કેટલી છે?
આમ જો કપાસની હાઈટ આઠ ફૂટ ઉપર છે.
હા, એ સાત સાત સાડા સાત તો છે જ, કારણ કે તમે પોતે સો ફૂટે તો પહોંચવા આવો.
આ પાંચ કે આઠ ફૂટ, આપણે આમ આઠ ફૂટની હાઈટ છે. યો સાહેબ એવો આમ જો આ ઝીંડવું એટલું બધું સાહેબ.
ઓકે, નીચે બતાવજો ખીલેલા છોડ હોય એમ.
આમ જો ઝીંડવું એટલું અને ફાલે એવડો પચામણની વીણ છે.
હા, જોઈ શકો નવો ફાલ સતત ચાલુ છે એમ.
ચાલુ નવો ફાલ સતત ચાલુ છે અને બગડ્યો નથી.
ઓકે ઓકે, આ કેટલા વીઘાનું વાવેતર છે?
આ પાંચ વીઘાનું.
પાંચ વીઘાનું વાવેતર છે.
હા, અને બહુ સરસ.
તમ તમે ખુશ છે?
હા, ખુશ.
તો બીજા ખેડૂત ભાઈને બતાવ્યું આ કપાસ કેમ છે?
અરે બધા જોવા આવે સાહેબ કે બિયારણ મારે પોર આજ વાવવું છે.
એવો બરોબર, કાંઈ વાંધો નહીં, બધાને આપશું બિયારણ.
લાગટ કે જોવા આવ્યા ને પડામાં. અમારા પડખાવાળા છે ને, એને શું કીધું, મારે આજ વાવવું છે કપાસ.
હા બરાબર, કારણ કે આ વખતે ભાદરવાના ટેમ્પરેચરમાં આજે અત્યારે હાથીનો વરસાદ થયો, એનાથી કપાસ બગડ્યા બહુ, તો એની જગ્યાએ લીલો સમજી તમારું સતત ફૂલ સાપવું ચાલુ છે.
હા હા હા, અને અમારે બગડ્યો જ નથી, લીલો છે એવો. હા, ચાલુ જ છે એવો કપા.
ઓકે ઓકે, આગળ હાલતા જજો.
હા, આમ જો આમાં સાહેબ ધરાય એમ નથી આમાં.
જોઈ શકો ભાઈ, કપાસ એક ધારો એકંદરે આડું ઉતરાય એમ નથી.
હા, એટલો.
આ કેટલા ફૂટનું ફાટલું છે?
આ છે ત્રીસ દુ સાઠ ફૂટનું, ઓલા સાઠ ઇંચનું, સાઠ સાઠ.
સાઠ, બાર પંચા સાઠ, પાંચ પાંચ ફૂટનું છે.
હા હા,
ઓકે, હા પાંચ ફૂટનું છે, પણ ભેગું થઈ ગયું, પણ એને ગાળો થોડોક વધારે જોઈએ.
ભેગું. હા, આ થોડું ઘાટું થઈ ગયું સાહેબ, ઘાટું થઈ ગયું, નકર આ ગુસ્સા કરે ખુશ હોય એમાં કાંઈ.
ઓકે, ઘાટું થઈ ગયું ને. હા હા, તો તમે ખુશ છો ને ભાઈ? ઓકે ઓકે મનુભાઈ, આવતા વર્ષ આપણે એક મિટિંગનું આયોજન દિવાળી પછી કરીએ અહીંયા.
હા, પછી કરીએ.
હો, મધુભાઈને અને મથુર દાદાને કહીને એક આયોજન કરીએ ખાસ.
હા હા, એ કરી.
હો,
હા, તમારે પોર આ ધામ કપા વેસાવાનો બે આવે, કારણ કે જોવા બહુ આવે માણસો.
ઓકે ઓકે ઓકે, ખાસ. હા
અમારે ગામના થડમાં રહ્યું ને, આ અડધું ગામ જોઈ ગયું એ કે આવો કપા નથી.
હા, ઓકે ઓકે ઓકે, હા હા, જોઈ શકો ખેડૂત ભાઈઓ, ખેડૂત ઓનના માહોલમાં જે કપાસ બગડે બગડે એવો માહોલ છે, એની જગ્યાએ અત્યારે આપણા મિસ્ટર વ્હાઇટથી એટલા ખુશ છે કે આજુબાજુના ખેડૂત બીજા કપાસ જોતા જોતા અત્યારે જોવા આવે છે.
હા, જોવા આવે છે, જોવા આવે છે અહીં જો એવું આવે છે.
ચાલો, આભાર મનુભાઈ.
હા, આભાર હો.